સુરતમાં સુમુલ ડેરીના એમડી પર હાથ ઉગામતા ચકચાર મચી. ઉપપ્રમુખ રાજુ પાઠકે તમાચો મારવાનો પ્રયાસ કર્યાની પણ ચર્ચા છે. સુરતની સુમુલ ડેરીની ચૂંટણી પહેલા જ વિવાદમાં આવી ચૂકી છે. પચીસ મંડળી અન્ય રાજ્યોથી દૂધ લાવી પધરાવતા ત્રણ પોઈન્ટ પચીસ કરોડનો દંડ પણ થયો. એમડી દ્વારા ફટકારવામાં આવેલ દંડને લઈને ઉપપ્રમુખે વાંધો પણ ઉઠાવ્યો. એમડી દ્વારા દંડની કાર્યવાહી ન કરવા ઉપપ્રમુખે કહેતા આખો મામલો ગરમાયો હતો. ઉપપ્રમુખ રાજુ પાઠકે એમડી પર હાથ ઉગામતા સૌ ડિરેક્ટર પણ દંગ રહી ગયા હતા. ઉપપ્રમુખે દોઢ વર્ષથી ભરતી પ્રક્રિયા પણ અટકાવી હોવાનો આરોપ લાગ્યો છે. ઉપપ્રમુખના વર્તન અને ભરતી પ્રક્રિયાને લઈને પ્રમુખે સચિવને રિપોર્ટ કર્યો. ઘટનાને સુમુલ ડિરેક્ટર જયેશ દેલાડે ક્ષોભજનક અને નિંદનીય ગણાવી છે. ત્રણ હજારથી વધુ લોકોના ઇન્ટરવ્યુ થયા છતાં ભરતી પ્રક્રિયા નથી થઈ. જયેશ દેલાડે કહ્યું, સરકારે પણ આ મામલે રિપોર્ટ મંગાવ્યો છે. સંપૂર્ણ લાયકાત ધરાવતા ઉમેદવારોને નોકરી મળવી જોઈએ. ઉપપ્રમુખનું એમડી સાથેનું વર્તન બિલકુલ પણ ચલાવી લેવાય નહીં. આગામી દિવસોમાં દૂધનું દૂધ, પાણીનું પાણી થઈ જશે. સહકારી મંડળીમાં વેપારીકરણ ન હોવું જોઈએ તેવું પણ જણાવ્યું.
સુમુલ ડેરીના એમડી ઉપર ઉપપ્રમુખ દ્વારા હાથ ઉગામતા ચર્ચાનો વિષય બન્યો છે અને જ્યારે સુમુલ ડેરીની ચૂંટણી નજીક છે ત્યારે માહોલ પણ તેને લઈને ગરમાયો છે. કઈ બાબતને લઈને શું વિવાદ છે આપણે જાણવાનો પ્રયત્ન કરીશું. ડિરેક્ટર જયેશ દલાલ આપણી જોડે ઉપસ્થિત છે. જી જયેશભાઈ.
ખાસ કરીને પચીસ દૂધ મંડળીઓ જે રીતે વેપારીકરણ કરીને મહારાષ્ટ્ર અને સૌરાષ્ટ્રથી સસ્તું દૂધ લાવીને જે રીતે વેપારીકરણ થઈ રહ્યું હતું, એના અનુસંધાનમાં ચેરમેનશ્રીની સ્પષ્ટ સૂચનાથી એમડીસીએ લગભગ ત્રણ કરોડ અને પચીસ લાખ રૂપિયાનો દંડ આ લગભગ પચીસ મંડળીઓને કરવામાં આવ્યો. સહકારી પ્રવૃત્તિમાં વેપારીકરણ ન હોઈ શકે. અમૂલ પેટર્નથી પશુપાલકોનું સીધું દૂધ લઈને અને એના ખાતામાં સીધા બેંકના ખાતામાં નાણાકીય લેવડ કરવાનું સ્પષ્ટ આદેશ રાજ્ય સરકાર અને ફેડરેશનનો પણ હોય છે અને સ્વાભાવિક છે કે સહકારી પ્રવૃત્તિમાં આ પરંપરા છે. આ પરંપરાને તોડીને જે રીતે વેપારીકરણ થઈ રહ્યું હતું એના અનુસંધાનમાં દંડ કરવામાં આવ્યો હતો. આ વાતને લઈને જે રીતે એમડીસી અને ઉપપ્રમુખશ્રી વચ્ચે ચર્ચામાં જે રીતે ઉપપ્રમુખશ્રી આવેગમાં આવીને જે વર્તન કર્યું છે એ સમગ્ર સહકારી સમાજ માટે ખૂબ જ શોભજનક પ્રવૃત્તિ છે. સહકારી પ્રવૃત્તિ અને આ સ્થાન ન હોઈ શકે, સહકારી પ્રવૃત્તિના લક્ષણ પણ ના હોઈ શકે. આ સંસ્કારો જે રીતે સહકારી પ્રવૃત્તિમાં આવી રહ્યા છે એને કારણે સહકારી પ્રવૃત્તિ તરફથી ખાસ કરીને પશુપાલકો અને ખેડૂતોમાં ખૂબ જ નિંદા થઈ રહી છે. એના અનુસંધાનમાં જે રીતે મીડિયામાં જે વાત આવીને અને એના અનુસંધાનમાં સચિવે જે તપાસના આદેશો આપ્યા એના અનુસંધાનમાં માનનીય પ્રમુખશ્રીએ જે રિપોર્ટ છે તમામ રિપોર્ટ સચિવ કક્ષાએ કર્યો છે.
અને જે ઘટના બની છે ખૂબ જ નિંદનીય છે. આવી ઘટનાઓ ના બનવી જોઈએ. અને સહકારી પ્રવૃત્તિ થકી આજે તમે જુઓ તો સુમુલ જે રીતે અમૂલ પેટર્નથી દૂધ લઈને પશુપાલકોને ખૂબ જ સારા ભાવ આપી રહી છે, ત્યારે આવી પ્રવૃત્તિ આ સહકારી પ્રવૃત્તિમાં કોઈપણ સંજોગોમાં ચલાવી ન લેવાય એવા સ્પષ્ટ મક્કમ સાથે પ્રમુખશ્રી આગળ વધી રહ્યા છે. અને હું એમ માનું છું કે આ જે પ્રવૃત્તિ થઈ રહી છે એને વખોડવા લાયક છે. હું એમ માનું છું કે આ બાબતનો તમામ રિપોર્ટ પ્રમુખશ્રીએ આદરણીય સચિવને કર્યો છે, એટલે ચોક્કસ સરકારશ્રી પણ આ બાબતમાં ગંભીર રહીને યોગ્ય પગલાં લેશે.
કેમેરામેન વિરલ વ્યાસ સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, સુરત.